ડભોઇ અને વસઈ વચ્ચે છેલ્લા 8 મહિનાથી નાળાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ રોડ ઉપરથી અવરજવર કરતા સંખ્યાબંધ વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ડભોઈ વાઘોડિયા રોડ પરથી પસાર થતા હજારો લોકોની રોજિંદા અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. નાળાના કામને કારણે રસ્તા પર લેવલિંગ બરાબર ન હોવાથી અને કાંકરા બહાર નીકળી ગયા હોવાથી વાહનોમાં પંક્ચર પડવાની ઘટનાઓ પણ વધી રહી છે, તો ટ્રાફિક જામને લઈને પણ લોકો પારાવાર મુશ્કેલી સહન કરી રહ્યા છે. રસ્તો સાંકડો થઈ જવાથી અને કામને કારણે ઠેર ઠેર ટ્રાફિક જામ થઈ રહ્યો છે, જેનાથી સમયનો પણ વ્યય થઈ રહ્યો છે. માટીના ઢગલા રોડની આસપાસ જોવા મળી રહ્યા છે. માર્ગ ઉપર પારુલ હોસ્પિટલ અને અન્ય દવાખાનાઓ પણ આવેલા છે, જ્યાં દર્દીઓને તાત્કાલિક પહોંચવામાં વિલંબ થઈ રહ્યો છે. આ ઉપરાંત આસપાસ આવેલી કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ અને રોજિંદા ધંધા રોજગાર માટે અવરજવર કરતા લોકોને પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. સ્થાનિક લોકો આ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેની રાહ જોઈને બેઠા છે.